સાંસદના ઘરનું મીટર રેટિંગ શૂન્ય છે, એ પણ છેલ્લા એક વર્ષથી. જી હા દર્શક મિત્રો, ઉત્તર પ્રદેશમાં સંભલના સાંસદ જિયાઉર રહેમાન બર્કની મુશ્કેલીઓ વધતી જોવા મળી રહી છે. જૂનું મીટર બદલવા અને મીટર રિપેરિંગની વાત સાર્વજનિક થયા બાદ વીજળી વિભાગે બર્કના ઘરે ઉપયોગ થતા ઇલેક્ટ્રિકલ ઉપકરણોની લિસ્ટ રજૂ કરી હતી, જેમાં ચોંકાવનારી વાત એ છે કે વીજળી વિભાગે સવારે જણાવ્યું હતું કે બર્કના ઘરે છેલ્લા એક વર્ષથી મીટર રીડિંગ શૂન્ય છે. સપા સાંસદે બે માળના ઘરમાં ત્ર્યાસી બલ્બ, ઓગણીસ પંખા અને ત્રણ એસી ચલાવતા હતા. આ સિવાય ગીઝરથી લઈને માઇક્રોવેવ સુધી તમામ ઉપકરણો વિશે પણ જણાવ્યું હતું. વીજળી વિભાગની ટીમનું કહેવું છે કે બર્કના ઘરે સોળ હજાર ચારસો એસી વોટના ઉપકરણોનો ઉપયોગ કરવામાં આવી રહ્યો હતો. સાંસદના ઘરના વીજળી બિલમાં આખા વર્ષનું રેટિંગ ઝીરો હતું. હવે સરકાર એક્શનમાં આવી છે અને આગળની તપાસ હાથ ધરશે.